નમસ્તે વિદ્યાર્થી મિત્રો, હું વિજય ગોંડલિયા મારી Gyan Sarita યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ 6 ગુજરાતી વિષયમાં પાઠ 4 દ્રષ્ટિ પારની સૃષ્ટિ આ પાઠની સમજૂતી જોવાના છીએ. આ એક સરસ વિજ્ઞાન કથા છે, જેમાં છોટુ નામના એક કિશોરના પપ્પા વિજ્ઞાની છે. છોટુને પપ્પાની જેમ જ સ્પેસ સૂટ પહેરીને અવકાશમાં જવું છે. પપ્પા તેને ખનથી ભણવાની અને મા બાપનું કહ્યું કરવાની સલાહ આપે છે. એ પછી છોટુ નિયંત્રણ બોર્ડનું જે લાલ બટન હોય છે તેને દબાવી બેસે છે. એ પછી જે થાય છે એ જાણવું ખૂબ જ રસપ્રદ છે. તો ચાલો આપણે વિડીયો શરૂ કરીએ. વાર્તાની શરૂઆતમાં જ આપણે જોઈ રહ્યા છીએ કે છોટુને તેના મમ્મી વઢી રહ્યા છે. તેઓ કહે છે, છોટુ, કેટલી વાર તને ત્યાં ન જવા માટે ટોક્યો તો? છોટુ તેમને જવાબ આપે છે, તો પપ્પા કેમ રોજ ત્યાં જાય છે? હવે એને એના મમ્મી સમજાવે છે અને કહે છે, એમને તો ત્યાં કામ હોય એટલે જાય છે. છોટુ અને તેની મા વચ્ચે આ સંવાદ લગભગ રોજનો થઈ પડ્યો હતો. ત્યાં એટલે ભોયરામાં જવાના રસ્તા તરફ. છોટુના પપ્પા એ રસ્તે થઈ દરરોજ કામ પર જતા અને પાછા આવતા. સામાન્ય માણસો માટે એ રસ્તે જવાની મનાઈ હતી. નક્કી કરેલી કેટલીક ખાસ વ્યક્તિઓને બાદ કરતા બાકીનાઓને માટે ત્યાં જવાની બંધી હતી. છોટુના પપ્પા એ ખાસ વ્યક્તિઓમાંના એક હતા. પરંતુ આજની વાત જરા જુદી હતી. આજે રજા હોવાથી છોટુના પપ્પા ઘરે આરામ કરતા હતા. માનું ધ્યાન નથી એમ જોઈને છોટુએ પપ્પાનો સિક્યોરિટી પાસ તેમના કોટના ખિસ્સામાંથી સરકાવી લઈને ભોંયરા ભણીનો રસ્તો પકડ્યો. તો અહીંયા આપણે જોઈ રહ્યા છીએ કે છોટું છે તે સિક્યોરિટી પાસ, એમના જે પપ્પા હતા એમનો સિક્યોરિટી પાસ લઈ રહ્યો છે. છોટું છે તે સિક્યોરિટી પાસ લઈ અને આગળ જાય છે. આમ તો ત્યાંની સમસ્ત વસાહત જમીન તળે જ વસતી હતી. આ ભોયરાનો રસ્તો બોગદા જેવો હતો, જે અહીંયા આપણને સ્પષ્ટ રીતે દેખાઈ રહ્યું છે કે આ જે રસ્તો છે એક બોગદા જેવો છે. અંદર બત્તીઓ હતી. તો અહીંયા આપણે જોઈ રહ્યા છીએ કે બધે થોડા થોડા અંતરે લાઇટ અહીંયા ગોઠવેલી છે.
અને સામે એક બંધ દરવાજો આગળનો માર્ગ રૂંધીને ઊભો હતો. છોટુએ પોતાના પપ્પાને એ દરવાજામાંથી આવતા જતા જોયા હતા. એણે પણ ખિસ્સામાંથી પાસ કાઢીને યોગ્ય ખાનામાં જ ખોસ્યો. બારણા ઉઘડી ગયા. તે અંદર ગયો એટલે પેલી બાજુના ખાનામાંથી પાસ બહાર આવ્યો અને બારણા વસાઈ ગયા. છોટુએ પાસ લઈ લીધો અને ચારે બાજુ નજર નાખી. ભોયરાનો રસ્તો હતો. હળવે હળવે ઉપર ચડતો હતો. આજે તેને જમીન ઉપર જવાનો સુયોગ સાંપડતો હતો. પણ ના, આજે એવો યોગ ન બન્યો. રસ્તા ઉપર ડોકાઈ રહેલા જાતભાતના નિરીક્ષક યંત્રોની છોટુને ખબર ન હતી. પહેલા જ યંત્ર દ્વારા શંકાસ્પદ પરિસ્થિતિની નોંધ લેવાઈ. આવડી બટકી અમથી વ્યક્તિ આ રસ્તે આવી કેવી રીતે? બીજા યંત્રે એની છબી પાડીને મોકલી આપી. ક્યાંક એક કેન્દ્રીય કચેરીના યંત્રે તે ચકાસી જોઈ અને શંકાસ્પદ પરિસ્થિતિની સૂચના આપી. આ સઘળી વાતની છોટુને કલ્પના ન હતી. એ તો પોતાની મસ્તીમાં આગળ ને આગળ જતો હતો. એટલામાં જ ક્યાંકથી એક સામટા 10 ગણવેશધારી એની સામે આવીને ઊભા. એ લોકોએ એને પાછો વાળીને ઘરે લાવી મૂક્યો. માં એની વાટ જ જોતી હતી અને ત્યારબાદ રોજના સંવાદની જરા કડક સ્વરૂપમાં શરૂઆત થઈ. જોકે આજે છોટુના પપ્પા જ એની વહારે આવ્યા. તો અહીંયા આપણે ચિત્રમાં સ્પષ્ટ જોઈ શકીએ છીએ કે છોટુને તેના મમ્મી છે તે વઢી રહ્યા છે અને તેના પપ્પા છે તેની સામે તેને બચાવવા માટે ઊભા છે. તો પછી તમે કેમ જાઓ છો? છોટુનો આ પ્રશ્ન અપેક્ષિત જ હતો. હું જાઉં છું એક ખાસ પ્રકારનો સ્પેસ સૂટ પહેરીને. મને એમાંથી શ્વાસ લેવા માટે પ્રાણવાયુ મળ્યા કરે છે. હવે તેના પપ્પા છે તે તેને સમજાવે છે. બહારની અતિશય ઠંડી સામે મારું એનાથી રક્ષણ થાય છે અને એના ખાસ પ્રકારના બૂટથી હું ઉપર પણ ચાલી શકું છું. ઉપર કેવી રીતે હરવું ફરવું એની પણ મને ખાસ તાલીમ આપવામાં આવી છે. તો આ બધી વાતથી એના પપ્પા છે એ છોટુને સમજાવે છે.
આપણી યંત્ર વિદ્યાની સહાયથી આપણે અહીં જમીન નીચે કૃત્રિમ વાતાવરણમાં વસીએ છીએ. તો આ જે ચિત્ર છે તે સ્પષ્ટ રીતે દર્શાવે છે કે જમીનની નીચે પૂરેપૂરું યોગ્ય વાતાવરણ બનાવેલું છે અને તેઓ બધા જ વિજ્ઞાનીઓ છે તે અહીંયા રહીને કામ કરીને સંશોધન કરે છે અને લોકો માટે કંઈક નવીન શોધખોળ માટે મંડી રહ્યા છે. ઉપરના યંત્રોની મદદથી સૂર્યપ્રકાશનો ઉપયોગ કરીને આપણું અહીંનું જીવન સરળતાથી ચાલે છે. એ બધા યંત્રો વ્યવસ્થિત રાખવાનું કામ કેટલું મહત્વનું છે તેનો હવે તને ખ્યાલ આવ્યો હશે. મારા જેવા કેટલાક ખાસ માણસો સરકારે નિમેલા છે, જે રાત દિવસ એ બધા યંત્રો પર નજર રાખ્યા કરે છે. તો અહીંયા છોટુને તેના પપ્પા હજી પણ સમજાવે છે. મોટા થઈને મને એવું કામ મળશે? છોટુએ પૂછ્યું. હા, પણ એ માટે ખંતથી ભણવું પડે ને મા બાપનું કહ્યું કરવું પડે. છેલ્લું વાક્ય પપ્પાનું નહીં પરંતુ મમ્મીનું હતું. તો ખંતથી આપણે અભ્યાસ કરીએ તો જ આપણને સારી એવી નોકરી મળે. બીજે દિવસે છોટુના પપ્પા કામ પર ગયા ત્યારે કંટ્રોલ રૂમનું વાતાવરણ જરા વિચિત્ર હતું. તો અહીંયા આપણે જોઈ રહ્યા છીએ કે આ જે છે તે બધા જ કર્મચારી, વિજ્ઞાનીઓ બધા અહીંયા બેઠા છે અને કંટ્રોલ રૂમનું જે વાતાવરણ છે તે આપણા મોટી સ્ક્રીન ઉપર દેખાઈ રહ્યું છે અને એક કંઈક વિચિત્ર વસ્તુ છે તે નજીક આવી રહી તેમને જણાય છે. કામની પાળી પૂરી કરીને જનાર ટુકડીઓના મોવડીઓએ ટીવીના પડદા પર તેની તરફ આંગળી ચીંધી. પડદા ઉપર એક ટપકું હતું, જે અહીંયા આપણે જોઈ રહ્યા છીએ. નેક્સ્ટ જોઈએ આગળ. મોવડીઓએ ખુલાસો કર્યો, એ આકાશમાંના કોઈ તારા નથી, એની મને ખાતરી છે, કારણ કે છેલ્લા કેટલાક કલાક દરમિયાન એનું સ્થાન બદલાતું હોવાનું આપણું કમ્પ્યુટર જણાવે છે. કમ્પ્યુટરના મત મુજબ તે વસ્તુ આપણા ગ્રહની દિશા તરફ આવી રહી છે. તો અહીંયા આ બધા જ છે મોવડીઓ છે, વૈજ્ઞાનિકો છે, તે બધા જ શું આવી રહ્યું છે અને શું બની રહ્યું છે અને શું બની શકશે તે અંગે બધા જ કલ્પના પોતાના વિચારથી, પોતાના જ્ઞાનથી અવનવા ઉપાય વિચારે છે. નેક્સ્ટ જોઈએ.
હજી પણ આગળના ચિત્રમાં અહીંયા આપણે વિચારતા વિજ્ઞાનીને જોઈ શક્યા છીએ. તો આગળનું જોઈએ. કોઈક અવકાશયાન તો નહીં હોય? છોટુના પિતાએ પૂછ્યું. તો છોટુના પિતા અહીંયા વિચારે છે કે શું હશે ખરેખર? અમને એવી દ્રઢ શંકા છે જ, તમે પણ તેના પર નજર રાખજો, મોવડીએ જતા જતા સૂચના આપી. છોટુના પિતા વિચારમાં પડી ગયા. તો અહીંયા આપણે છોટુના જે પિતાજી છે તેમને આપણે અહીંયા ખૂબ જ વિચારમાં મગ્ન હોય, ઊંડા ઉતરી ગયા હોય તેવું આપણે જોઈ રહ્યા છીએ કે ખરેખર જે વસ્તુ પૃથ્વી તરફ આવી રહી છે તે ખરેખર શું હશે? અવકાશયાન ક્યાંકથી આવતું હશે? સૂર્યમંડળમાં આપણા સિવાય બીજી જીવસૃષ્ટિ ક્યાં હશે? એ શક્ય જ નથી. હોય તોય અવકાશયાન મોકલવા જેટલી સુધારેલી તો ન જ હોય. આપણા પૂર્વજો પણ અવકાશયાન, ઉપગ્રહ વગેરે વાપરતા હતા, પણ આપણે માટે હવે તે શક્ય રહ્યું નથી. પહેલાં જેટલી ઉર્જા જ નથી રહી, એટલે એ બધું પરવડે જ કેવી રીતે? હજી અહીંયા બધા જ વિજ્ઞાનીઓ છે તે વિચારે છે. વસાહતમાં વ્યવસ્થાપક સમિતિની બેઠક ભરાઈ હતી. તેમના જે અધ્યક્ષ હતા તેઓ ભાષણ કરતા હતા અને કહેતા હતા કે એક યાન આપણી આસપાસ ચકરાવો લે છે. બીજું જે યાન હતું તેના વિશે કહે છે કે તે હજી દૂર છે, પરંતુ આવે છે તો અહીં જ. આ યાન પડોશના ગ્રહમાંથી આવતા હશે તેમ આપણા કમ્પ્યુટરને લાગે છે. આપણે શા પગલાં લેવા તે નક્કી કરવું જોઈશે. નંબર 1, તમારું શું માનવું છે? તો નંબર 1 જે હતા તેમને તેઓ પૂછે છે અને તેઓ જવાબ આપે છે. જે નંબર 1 હતા તેમની પાસે વસાહતના સંરક્ષણની જવાબદારી હતી. કાગળિયા એકઠા કરતા કરતા તેમણે બોલવાની શરૂઆત કરી. તો અહીંયા આપણે જોઈ રહ્યા છીએ કે નંબર 1 જે છે તેઓ આ અંગે માર્ગદર્શન આપે છે. તેઓ કહે છે કે તેમને અવકાશમાં જ નકામા બનાવી દઈને નીચે ઉતારવા હોય તો તે માટેના યંત્રો આપણી પાસે નથી. અને હા, જો તે પોતાની મેળે નીચે ઉતરી આવે તો પછી તેમને નકામા બનાવી દેવાનું સામર્થ્ય આપણી પાસે છે ખરું? મને મળેલી માહિતી મુજબ આ યાનની અંદર માત્ર યંત્રો જ છે, કોઈ જીવ નથી.
નંબર 1નું કહેવું મને વ્યાજબી લાગે છે, બીજા એક વિજ્ઞાની બોલ્યા, પણ આ યાનોને ખોટકાવી નાખવામાં એક જોખમ પણ સમાયેલું છે. એ નકામા થતા વેત તેના મોકલનારાઓને આપણું જે અસ્તિત્વ છે તેની ખબર પડી જશે. મને લાગે છે કે આપણે આ યાનોને છંછેડીએ જ નહીં અને માત્ર નિરીક્ષણ જ કર્યા કરીએ. અધ્યક્ષ કાંઈ બોલે તે પહેલાં જ તેમની પાસેનો ફોન રણકી ઉઠ્યો. તેમણે રિસીવર કાને લગાડ્યું. તો અહીંયા આપણે જોઈ રહ્યા છીએ, તેમણે રિસીવર કાને લગાડ્યું અને એક જ મિનિટમાં તેઓએ જાહેરાત કરી, સજ્જનો, 1 નંબરના યાને આપણી જમીન ઉપર ઉતરાણ કર્યું છે. છોટુના પપ્પા સહિતના વિજ્ઞાનીઓ યાનનું દિવસ રાત નિરીક્ષણ કરતા હતા. કેટલાક સમય પછી છોટુના જીવનમાં અગત્યનો દિવસ ઉગ્યો. આજે તેના પપ્પા તેને જમીન તળે આવેલા કંટ્રોલ રૂમમાં લઈ આવ્યા હતા. તો અહીંયા આપણે જોઈ રહ્યા છીએ કે છોટુ અને તેના પપ્પા બંને નજરે પડે છે. છોટુને તેના પપ્પા નીચે કંટ્રોલ રૂમમાં લાવ્યા છે. અહીંથી 1 નંબરનું યાન સ્પષ્ટ દેખાતું હતું. તેઓને અહીંયા 1 નંબરનું યાન છે તે સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. તેઓ અહીંથી જોઈ રહ્યા છે. કેવું વિચિત્ર દેખાય છે, એમાં શું હશે? છોટુએ પૂછ્યું. તો યાનનું નિરીક્ષણ કરતા કરતા છોટુ તેના પપ્પાને આ વાત કરે છે. તે કાંઈ હાલમાં તો ન જ કહી શકાય, હજી આપણે દૂરથી તેનું નિરીક્ષણ જ કરીએ છીએ, પણ એના એક એક ભાગ ઉપર આપણો કાબુ છે. અલબત્ત કટોકટીની પડ ઊભી ન થાય તો આપણે કાંઈ પણ કોઈ પણ નિયંત્રણોનો ઉપયોગ કરવાના નથી. યાનમાંથી એક યાંત્રિક હાથ બહાર આવવા લાગ્યો હતો. હાથ લંબાતો જતો હતો. ઘણું કરીને જમીન ઉપરની માટી કાઢવાની એની યોજના હશે જ તેમ લાગતું હતું. છોટુના ડોળા નિયંત્રણ બોર્ડની પેનલ ઉપર હતા. તો આ છે તે નિયંત્રણ પેનલ છે, કંટ્રોલ પેનલ કહેવાય. એમાંનું એક લાલ બટન દબાવવાની અદમ્ય ઈચ્છા એ રોકી શક્યો નહીં. તો અહીંયા આ જે બટન છે તે બટન તેને દાબવાની ઈચ્છા મનમાં થઈ.
જોખમની ઘંટડી વાગી ઉઠી. બધાની જ આંખો પેનલ તરફ વળી. એક લપડાક મારતા ને પપ્પાએ છોટુને બાજુએ કર્યો અને એણે દાબેલી સ્વિચ યથાસ્થાને લાવી દીધી, પરંતુ યાનના યાંત્રિક હાથનું હલનચલન થંભી ગયું હતું. એમાં કંઈક બગાડ થયો હતો, એટલે કે ફોલ્ટ થયો હતો. National Aeronautics and Space Administration એટલે કે નાસા તરફથી પ્રસિદ્ધ કરવામાં આવેલા નિવેદન તરફ સૌનું ધ્યાન ખેંચાયું. મંગળ ઉપર હમણાં જ ઉતરેલું અવકાશયાન વાઇકિંગ 1 અગાઉથી ઠરાવ્યા મુજબની કામગીરી બજાવતું જાય છે, પરંતુ અજાણ્યા કારણોસર એના યાંત્રિક હાથમાં બગાડ પેદા થયો છે. નાસાના તંત્રજ્ઞોએ રિમોટ કંટ્રોલ વડે વાઇકિંગ 1માં પેદા થયેલો બગાડ સુધારી લીધો છે. હવે એ યાંત્રિક હાથ પૂર્વવત કામે લાગી ગયો છે અને મંગળના પડ ઉપરથી માટીના નમૂના એકઠા કરવા લાગ્યો છે. આ માટીના નમૂનાઓ ભણી વૈજ્ઞાનિકો ઉત્સુકતાથી મીટ માંડીને બેઠા હતા. આ લાલ ગ્રહ ઉપર જીવસૃષ્ટિ હશે કે નહીં એ પ્રશ્નનો જવાબ મેળવવાની શક્યતા એ નમૂનાઓના અભ્યાસ દ્વારા પરખાશે એવી તેમને આશા હતી. પણ વાઇકિંગના પ્રયાસ પછી આ બાબતનો જવાબ નકારાત્મક ઠર્યો. મંગળ ઉપર જીવસૃષ્ટિ હોવાનો રજ માત્ર પુરાવો પૃથ્વી પરના વૈજ્ઞાનિકોને સાંપડ્યો નહીં.